નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની સુપર ફાસ્ટ અપડેટની વાત કરીએ તો સોના તેમજ ચાંદી જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે અને સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે જેની સાથે વાત કરીએ તો જો ટ્રમ્પનું ટ્રેડ વોર ચાલુ રહે તો દિવાળી સુધી સોનું જે છે એ આટલું મોંઘું થઈ શકે છે. તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં ઘણી અનિશ્ચિતતા છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ રેકોર્ડ સ્તરે પહોંચી ગયા છે. તો આંકડા અનુસાર ચાલુ વર્ષમાં સોનું જે છે એ વાયદા બજારમાં દસ ટકા મોંઘું થયું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ચાલુ વર્ષમાં સોનાના ભાવમાં જે ગતિ જોવા મળી રહી છે તે અટકવાના કોઈ સંકેત અત્યારે નથી દેખાઈ રહ્યા અને દિલ્હીના બુલિયન માર્કેટ હોય કે પછી દેશના ફ્યુચર્સ માર્કેટની મલ્ટી કોમોડિટી એક્સચેન્જ હોય, પરંતુ દિલ્હીના હાજર બજાર અને વાયદા બજારમાં સોનાના ભાવમાં લગભગ દસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વાત કરીએ તો મિત્રો, અત્યારે વાયદા બજારમાં સોનાએ જે છે એ રૂપિયા પંચ્યાસી હજારનું સ્તર તોડી નાખ્યું છે અને બીજી તરફની વાત કરીએ તો દિલ્હીમાં સોનાની કિંમત જે છે એ અત્યારે છ્યાસી હજારનો અવરોધ તોડી નાખ્યો છે. આવી સ્થિતિમાં ચાલુ વર્ષમાં સોનું જે છે એ શું એક લાખ રૂપિયાને સ્પર્શી શકશે કે નહીં? હજી હા મિત્રો, સોનું જે છે એ શું એક લાખ રૂપિયા થઈ જશે? તો નિષ્ણાંતોનું માનવું છે કે જો વર્તમાન સ્થિતિ એવી જ રહે તો દિવાળી સુધીમાં સોનાના ભાવ જે છે એ બે હજાર છવ્વીસ સુધીમાં એક લાખની સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોનું જે છે એ ઓલ ટાઈમ ઊંચી સપાટીએ જતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વર્તમાન સમયમાં ટ્રમ્પનું ટ્રેડ વોર ખૂબ જ મહત્વનું બની ગયું છે, જેના કારણે વિશ્વભરના બજારો અનિશ્ચિતતાનું વાતાવરણ સર્જાયું છે. જેમાં આજે એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને એક્યાસીમાં, જ્યારે દસ ગ્રામ ઓગણએંસી હજાર આઠસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ અઠ્ઠાણું હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો વધારો નોંધાયો છે, જેની સાથે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે આઠ હજાર સાતસો ને સાત રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યાસી હજાર સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ સિત્તેર હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આ કારણે સોનું જે છે એ ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. જેની વાત કરીએ તો અત્યારે રોકાણકારો સેના જેવા સુરક્ષિત આશ્ચર્ય તક તરફ વળ્યા છે, જેની અસર સોનાના ભાવમાં જોવા મળી રહી છે, કારણ કે સોના તેમજ ચાંદીના રોકાણકારો જે સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે. બીજી તરફ રૂપિયા સામે ડોલરમાં પણ વધારો સોનાના ભાવમાં ઉછાળાનું મુખ્ય કારણ છે, જેના કારણે સોનું જે છે એ સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાલુ વર્ષમાં સોનાના ભાવ જે રોકેટની જેમ વધી રહ્યા છે. સૌથી પહેલા જો દિલ્હીયન બુલિયન માર્કેટની વાત કરીએ તો સોનાના ભાવમાં નવ ટકાથી વધુનો વધારો જોવા મળ્યો છે અને મળતી માહિતી અનુસાર વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર આજના ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે, જેમાં એક ગ્રામ નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ નવસો ને પંચાણુંમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર નવસો ને પચાસમાં, જ્યારે એક કિલો ચાંદી નવ્વાણું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદી જે નવ્વાણું હજાર ચારસોની સપાટીએ પહોંચ્યું છે, જે એ અત્યારે એક લાખની સપાટીએ જ કહી શકાય. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, અત્યારે ધીમી ગતિએ સોનાના ભાવમાં વધારો નોંધાયો છે, જ્યારે ગયા વર્ષે છેલ્લા ટ્રેડિંગના દિવસોની કિંમત જે ઇઠ્યોતેર હજાર નવસો ને પચાસ રૂપિયા એક તોલા સોનાની કિંમત જોવા મળી રહી હતી. એનો અર્થ એ થયો કે સોનાની કિંમતમાં પ્રતિ દસ ગ્રામ રૂપિયા સાત હજાર એકસો ને વીસ રૂપિયાનો વધારો નોંધાયો છે, એટલે કે સોનાએ દિલ્હીના લોકોને નવ ટકાથી પણ વધારે વળતર આપી દીધું છે. બીજી તરફની વાત કરીએ તો મિત્રો, દેશના વાયદા બજાર મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને ફ્યુચર્સ માર્કેટના ડેટા અનુસાર વર્ષમાં સોનાએ રોકાણકારોને દસ ટકાથી પણ વધારે વળતર આપી દીધું છે. તો ગયા વર્ષમાં છેલ્લો ટ્રેડિંગ દિવસોની કિંમતની વાત કરીએ તો સિત્યોતેર હજાર ચારસો ને છપ્પન રૂપિયા પ્રતિ એક તોલા સોનાની કિંમત જોવા મળી રહી હતી, જ્યારે સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સોનાની કિંમત જે છે એ પંચ્યાસી હજાર બસો ને ઓગણએંસી રૂપિયાની લાઈફ ટાઈમ હાઈ સપાટી પર પહોંચતી જોવા મળી રહી છે. તો મિત્રો, એનો તો મતલબ એ જ થયો કે સોનાની કિંમતમાં સાત હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ, એટલે કે એક તોલા એક તોલા સોનાની અંદર દસ પોઈન્ટ નવ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. તો હાલની વાત કરીએ તો મિત્રો, હવે સૌપ્રથમ મોટો પ્રશ્ન એ આવી રહ્યો છે કે શું સોનાના ભાવમાં વધારો ચાલુ રહેશે? તો ટીવી નાઇન અને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર સામાન્ય વધારામાં જઈ શકે છે અને સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. તેમણે કહ્યું હતું કે આંતરરાષ્ટ્રીય બજારમાં તેજીના કારણે સોનાના ભાવ વધી રહ્યા છે અને વૈશ્વિક બજારમાં ઘણી અનિશ્ચિતતા છે, તો હજુ પણ તેમના ઘટવાના કોઈ પણ સંકેત જોવા નથી મળી રહ્યા. તો આવી સ્થિતિમાં તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા કહી શકાય. તો મિત્રો, હવે તો એમ કહી શકાય કે સોનાના ભાવમાં ધીમી ગતિએ વધારો થઈ ગયો છે અને સોનામાં ઉછાળાના કારણે વિશેષ ચાલુ રાહતની વાત કરીએ તો મિત્રો, હાલમાં ટ્રમ્પનું ટ્રુપ વોર ફોક્સમાં ચાલી રહ્યું છે, જેણે બજારમાં એકદમ અનિશ્ચિતતા બનાવી દીધું છે અને સોનાએ આ અનિશ્ચિતતાનો ફાયદો અત્યારે જણાવ્યો છે. તો તેમણે કહ્યું છે કે હવે ધીમી ગતિએ સોનાના ભાવમાં સામાન્ય વધારો નોંધાઈ શકે છે. કોઈ પણ સોનાના ભાવમાં મોટો વધારો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ અત્યારે જોવા નથી મળી રહી. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ આ બધા જ જાણો છો કે ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધઘટ થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, હાલ ચાંદીના ભાવની વાત કરીએ તો આજે સવારે ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે અને સોનાની વાત કરીએ તો સોનાના ભાવમાં સો રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં વધઘટ ચાલુ થઈ ગઈ છે અને હજુ પણ આવનારા દિવસોની અંદર ખૂબ જ મહત્વના ડેટા આવી રહ્યા છે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ channel live Kisan live today gold rate દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેની સાથે તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હાલની વાત કરીએ તો મિત્રો, હાલ તો સોનાના ભાવ સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે અને સોનાની કિંમતમાં કોઈ પણ ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા નથી મળી રહી. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર ચર્ચા કરીશું કે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા ક્યારે, સોનું ક્યારે સસ્તું થશે. નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની માહિતી.